મારા પુત્રવધુ ત્રણેયની સાથે જે અધમમાં અધમ કૃત્યુ કરી મોતને ઘાટ ઉતાર્યા છે.
ટ્રિપલ મર્ડર કરનાર ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાનું કાળું સત્ય સામે આવી ગયું. અને મિત્રો, આ વાત અત્યારે હાલ આ શૈલેષ ખાંભલાના પિતાએ ખુદ મોટો ખુલાસો કર્યો છે કે આ મારા પુત્રએ જે આ હરકત કરી છે, જે આ કામ કર્યું છે, એને એમની સજા મળવી જોઈએ. મિત્રો, તમે વિચાર કરો કે આ એક શૈલેષ ખાંભલાએ પોતાના જ પરિવારની કેમ હત્યા કરી, એવું તો શું મોટું કારણ હતું, જાણીએ આ વિડીયોની અંદર. અત્યારે હાલ સૌથી મોટા બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. મિત્રો, આ ભાવનગર તળાજા રોડ ઉપર રહેતા ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાની જે આ ઘટના છે એ પૂરા સોશિયલ મીડિયાની અંદર વાયુ વેગે ફેલાઈ રહી છે, કારણ કે પોતાના જ પરિવારના ત્રણ સભ્યોની હત્યા કરી આ શૈલેષ ખાંભલાએ. હત્યા કરી છતાંય બે દિવસ સુધી કોઈને જાણ ન કરી અને આખરે ત્રીજા દિવસે પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવે છે કે મારા પરિવારના ત્રણ સભ્યો અહીંયાથી સુરત જવા નીકળ્યા હતા પણ હજુ સુધી પહોંચ્યા નથી અને તે ગુમ થયેલા છે. અને આખરે આ ફરિયાદ નોંધાવ્યા પછી પોલીસ સ્ટેશનમાં એવું પણ કહે છે કે અત્યારે અમારા સમાજના લોકો, અમારા પરિવારના લોકો, અમે તેની શોધખોળ કરી રહ્યા છીએ, તો તમારે હાલ કોઈ એનું કોઈ આગળ ડગલું ભરવાની જરૂર નથી, આ તો મેં તમને જાણ કરી. એટલે પોલીસને પહેલાથી જ શક પડી ગઈ હતી કે આ એવો તો કેવો માણસ છે, પોતાના ત્રણ સભ્યો ગુમ થયા છે તો પણ એ ના પાડી રહ્યો છે કે તમે અત્યારે હાલ એમની શોધખોળ ન કરતા. હવે આ શૈલેષ ખાંભલાને તો ખબર જ છે કે આ ત્રણ લોકોના તો મૃત્યુ થઈ ગયા છે, પણ પોલીસને ક્યાં ખબર હતી. વધુ કાર્યવાહી અને વધુ શોધખોળ બાદ પોલીસને આખરે જાણ થઈ ગઈ કે આ મેન હત્યારો શૈલેષ ખાંભલા છે. તમે બધા જાણો છો કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર લોકોની એક જ માંગ છે કે આ શૈલેષ ખાંભલાને હવે ફાંસીની સજા જ થવી પડે. મિત્રો, અત્યારે હાલ આ શૈલેષ ખાંભલાના જે પિતા છે એમનો પણ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. એમના પિતાએ પણ ખુદ અત્યારે હાલ બતાવ્યું છે કે મારા પુત્રએ જે આ કામ કર્યું છે એને એની કડકમાં કડક કાર્યવાહી અને સજા મળવી જોઈએ. ભલે એ મારો પુત્ર છે પણ એને પોતાના પરિવારના ત્રણ સભ્યોની હત્યા કરી છે. મિત્રો, તમે વિચાર કરો કે આવો બાપ પોતાના બંને દીકરા અને પોતાની પત્નીની જ હત્યા કરી નાખી. આ ઘટના અત્યારે હાલ લોકોના અંદર એટલી બધી ચર્ચામાં ચાલી રહ્યું છે કે ભાઈ આ આવી ઘટના બીજી વાર ક્યાંય ન બને અને મિત્રો આવી ઘટના બનવી જ ન જોઈએ. પછી મિત્રો ગામના લોકો પણ ઘણી બધી શોધખોળ કરી પણ આખરે આ પરિવારના લોકો ન મળ્યા અને પોલીસે પણ ઘણી બધી શોધખોળ કરી, એમને ગુમ થયેલી જે ફરિયાદ નોંધાવી હતી એમાં ક્યાંય કોઈની ભાળ ન મળી. પછી આખરે તે જે જગ્યાએ કોલોનીમાં રહેતા હતા ત્યાં આજુબાજુ સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગ ચેક કરવામાં આવ્યા મિત્રો, ત્યાં પણ કોઈ જોવા ન મળ્યું. પણ મિત્રો, આ શૈલેષ ખાંભલાએ સવારે સાત વાગે પોતાના પત્નીની હત્યા કરી, એના પછી તેમના બંને બાળકોની હત્યા કરી અને સાઈડમાં જે ખાડો ગોડેલો હતો એમાં ત્રણેયને ત્યાંના ત્યાં દફનાવી નાખ્યા અને કોઈને જાણ ન થાય એ માટે તે શૈલેષ ખાંભલા આ પોતાની ડ્યુટી નિભાવી બે દિવસ પછી ત્યાંથી ગુમ થઈ ગયા અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. આ હતી મિત્રો સમગ્ર ઘટના. હવે આ ઘટના વિશે તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવતા જજો. અને શૈલેષ ખાંભલાને શું ખરેખર ફાંસીની સજા થવી જોઈએ કે ન થવી જોઈએ એ પણ કોમેન્ટ કરીને જણાવતા જજો. લોકોની તો એક જ માંગ છે કે આવા બાપને હવે ફાંસીની સજા જ થવી જોઈએ, કારણ કે પોતાના જ પરિવારના ત્રણ ત્રણ સભ્યોની કેવી હાલત કરી છે એ તો આખું સોશિયલ મીડિયા જાણી ઉઠ્યું છે. પોતાના સમાજના લોકો પણ વિચારમાં પડી ગયા છે કે આ ભાઈ કોઈ રાક્ષસ છે કે શું.